Hello, good morning guys. તો કેમ છો બધા? તો જો અત્યારે અત્યારમાં હું તુષારની રાહ જોતી હતી અને અમારા બા અને આ બાજુવાળા બા છે, એમને બંને જોડે વાતો કરવા આપણે બેસી ગયા છીએ. અને હવે આપણે જવાનું છે શોરૂમ પર. તો આપણે નીકળી ગયા છીએ હીરાબાગ જવા. અને આપણે આવ્યા હીરાબાગ, ત્યાં આપણી જોડે ક્લાયન્ટ પણ આવી ગયા છે. તો આપણે કીધું ચાલો એમને સાડી બતાવી દઈએ. એમને સાડી જોઈતી હતી અને એમની ડોટર માટે એમને ચોલી એક જોઈતી હતી, વેસ્ટર્ન ચોલી. તો આપણે એમને સાડી બતાવી દીધી અને એમની ડોટરને આપણે વેસ્ટર્ન શ્રગવાળી ચોલી બતાવી દીધી છે, ટ્રાય પણ કરાવી દીધી છે. છે ને બાકી મસ્ત ચોલી. જો તમારે મહેંદી ફંક્શનમાં ચાલે તો સાઈડરને પણ પહેરવી હોય ને તો બી ચાલે અને મહેંદી ફંક્શનમાં એ બ્રાઇડને ચાલે એવી ચોલી છે. જો તમને ગમતી હોય તો તમે જલ્દીથી અમારા શોરૂમ પર આવો અને આ ચોલી તમારા ફંક્શન માટે બુક કરાવો. અને પછી આવી ગયા હતા આપણે બેબી શાવરના ક્લાયન્ટ. તમને ખબર જ હશે, અમારા જેવું બેબી શાવરનું કલેક્શન ક્યાંય એટલે ક્યાંય જોવા મળશે નહીં. એટલે આ દીદીને પિંક ઓરેન્જ ચોલી ગમી ગઈ હતી અને એમને બે દિવસ પછી જ પહેરવાની છે, તો આપણે એમને કન્ફર્મ કરી દીધી અને એની જોડે જ આપણે આપી દીધી છે એમને. આ ભાઈને એના મેચિંગનો કોટી કુર્તો બતાવી દીધો છે. પછી એ લોકોનું કન્ફર્મ થઈ ગયું તો આપણે કીધું ચાલો બિલ બનાવી દઈએ, એટલે એમનું બિલ આપણે કરી દીધું અને સાથે ડિલિવરી પણ આપણે આપી દીધી છે. ત્યાં તો એજુ અને તેજલ મેમ આવી ગયા હતા. પછી એ પેલું આવે ને ફટાકડા ફોડવાનું એવું લઈને આવ્યા હતા, એટલે મને, એજુને ને તેજલ મેમને મજા આવી ગઈ. જો એજુ મેડમ હવે રીલ જોવા બેસી ગયા છે. અને પછી આવી ગયા હતા આપણે બેબી શાવરના ક્લાયન્ટ. તો આપણે એમને બધી અલગ અલગ ચોલી બતાવી દીધી છે. પછી હમણાં આપણે એમને ટ્રાય કરાવવાની છે. તો ચાલો આપણે એમને વૃંદાવનવાળી ચોલી ટ્રાય કરાવી દીધી છે. આમાં બે દુપટ્ટા આવે છે, એક કૃષ્ણાવાળો અને એક આપણે રેગ્યુલર દુપટ્ટો. પછી આપણે એમને બીજી આપણી જે હીટ ડિઝાઇન છે, ગ્રીન અને golden, sorry off white, એ ટ્રાય કરાવી દીધી છે.
પછી આપણે એમને ત્રીજી ટ્રાય કરાવી દીધી છે, જે નવી આવી છે બેબી શાવરની ચોલી. પછી આપણે એમને હજી એક જે બીજી નવી ચોલી આવી હતી એ બી ટ્રાય કરાવી દીધી છે. અને આ તો જોરદાર ચોલી છે, મારી તો ફેવરેટ છે. તમને ગમી કે? જો તમને પણ ગમતી હોય ને તો તમે કમેન્ટમાં કહેજો. બહુ જ મસ્ત આ ચોલી છે. હજી આમાં લટકણ ને એવું બધું બાકી છે. ત્યાં સુધીમાં આપણે બીજા ક્લાયન્ટ આવી ગયા હતા, એમને એંગેજમેન્ટ માટે ચોલી જોતી હતી, એટલે આપણે એમને એંગેજમેન્ટ માટે અલગ અલગ ચોલી બતાવી દીધી છે. અને પછી ક્લાયન્ટ જતા એટલે પછી આપણે નીકળી ગયા ઘરે જવા. તો આજે આપણે જવાનું હતું પિઝા ખાવા અક્ષય જીજુ અને કાજુની જોડે. તો જો આપણે આવી ગયા છે પિઝા ખાવાને, આપણે પિઝા ખાઈ લીધા છે. અને આપણે મેંગો શેક હવે પીવાનો છે છે ને બાકી મસ્ત અડધો તો પી લીધો છે. અને પછી અમે આવી ગયા ઘરે. ત્યાં તો આતુના તમે જુઓ નખરા, માતાજી બની છે, ખોડિયારમાં બની છે. તમે જોજો એને કેટલા નાટક કરતા આવડે છે એ. એના મંદિરમાંથી ત્રિશુલ પણ લઈ આવી છે. પાછળ જવો આપણે વિડીયોમાં.